નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. દાનવીર કચ્છના સપૂત હસુભાઈ પટેલનો મોમ્બાસામાં અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. કેન્યા, યુગાન્ડાના રાજદ્વારીઓ જોડાયા. દાનવીર હસુભાઈએ વિદેશમાં કચ્છનું નામ રોશન કર્યું. હસુભાઈ ભુડિયાના અગ્નિ સંસ્કાર સાથે કચ્છીઓની આફ્રિકા હિજરતનું એક સુવર્ણમય પૃષ્ઠ પૂર્ણ થયું છે. રવિવારે મોમ્બાસાના હિન્દુ સ્મશાનમાં તેમના પાર્થિવ દેહને મુખાગ્નિ અપાઈ હતી. હજારો હબસી મહિલાઓ ચોધાર રડી હતી અને પોતાના પાલનહારને અંતિમ વંદન કર્યા હતા. કેન્યા, યુગાન્ડાના રાષ્ટ્રપ્રમુખો, રાજદ્વારીઓ હાજર રહ્યા હતા. રવિવારનો દિવસ મોમ્બાસા શહેર માટે સ્તબ્ધ કરનારો હતો. સવારે નવ કલાકે હસુભાઈ ભુડિયાની સ્મશાન યાત્રામાં જોડાવા વહેલી પરોઢથી સ્થાનિકો કતારમાં હતા. શણગારેલા રથ ઉપર કચ્છી સપૂત હસમુખ કાનજી ભુડિયા પટેલની પાલખી રૂપે અંતિમ સંસ્કાર યાત્રા યોજાઈ હતી. બીએપીએસ મંદિર, નરનારાયણ દેવ તાબાનું મોમ્બાસા સ્વામિનારાયણ મંદિર, જૈન દેરાસર, હરેરામા હરેકૃષ્ણ ઇસ્કોન મંદિર, સનાતન મંદિર, જ્યાં જ્યાંથી પાલખી પસાર થઈ ત્યાં ત્યાં અદકેરા ભાવથી પુષ્પપૂજન કરાયા હતા. kutch સત્સંગ તરફથી ઉપમહંત ભગવત જીવન સ્વામી, પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામી, છારોડી ગુરુકુળ તરફથી શાસ્ત્રી માધવપ્રિયદાસજી આદિ સંતો જોડાયા હતા. જ્યાં હસુભાઈ છેલ્લા પચીસ વર્ષથી દાનનો દરબાર ભરતા તે મોમ્બાસા લેવા પટેલ સમાજ હેઇલ સેલસી રોડ ખાતેના સ્થળે રથ રોકી ગરીબોના આંસુ લૂછવાની સંવેદનાને સ્મરાઈ ત્યારે હબસી મહિલાઓના આક્રંદે માહોલ ગમગીન થઈ ગયો હતો. વિધવાઓ, ત્યક્તાઓ, અનાથ બાળકો, દિવ્યાંગજનો, રોગિષ્ઠ મનુષ્યો રસ્તાઓ પર ઉતરી પોતાના વર્ષોના દુઃખ સુખના સાથીને અંતિમ વિદાય આપી હતી. અહીં મૂળ કચ્છના કણબી મહિલાઓએ સમાજના પનોતા પુત્રના ઓવારણા લીધા હતા.
શહેરના રસ્તાઓ ઉપર જય રામ જય સ્વામિનારાયણ લખેલી ભગવી ધજાઓ લહેરાવતા સ્થાનિકોના દ્રશ્યો કચ્છીઓની કર્મભૂમિ પ્રત્યેની ભાવના અને સ્થાનિક લોકોના ઉત્થાન માટે થયેલા કામની શાખ પૂરતા હતા. બપોરે અગિયાર ચાલીસ કલાકે નિવાસસ્થાને પૂજન બાદ મોમ્બાસા લેવા પટેલ સમાજ હોલમાં કેન્યાના રાષ્ટ્રપ્રમુખ વિલિયમ રૂટો, યુગાન્ડા રાષ્ટ્રપ્રમુખ મુસેવેનીના પરિવારના સભ્યો, રાષ્ટ્રના મંત્રીઓ, મોમ્બાસાના ગવર્નર સહિતનાઓએ શ્રદ્ધાંજલિ અર્પી હતી. હસુભાઈના વર્ષોથી મિત્ર રહેલા કુંવરજી આસાણી, નારાયણભાઈ મેપાણી, ઈશ્વર પુંજાણી સહિતના અનેક કચ્છી યુવાનોએ સંકલન કર્યું હતું. અહીં ભુજ લેવા પટેલ સમાજ વતી ગોપાલભાઈ ગોરસિયા, મોમ્બાસા સમાજના ધનજી પિંડોરિયા, યુકે કોમ્યુનિટી માવજી વેકરિયા, નાયરોબી સમાજ પ્રમુખ આર ડી વરસાણી, દાતા શામજીભાઈ દબાસિયા સહિત અનેક અગ્રગણ્યોએ ગુણાનુવાદ કર્યા હતા. સાંજે ચાર વાગ્યે હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે હસુભાઈના ત્રણ પુત્રો દર્શક, કીર્તન, ધ્રુવ, ભત્રીજા સૂરજે મુખાગ્નિ આપ્યો ત્યારે હસુભાઈ અમર રહોના નારા સ્વયંભૂ ગાજી ઉઠ્યા હતા. સ્મશાન સામે સ્થાનીય લાભાર્થીઓની કતારો લાગી હતી, જેને હસુભાઈ વર્ષોથી સહયોગી થતા આવ્યા હતા.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.